gandhinagar municipal corporation ને નવા mayar મળ્યા છે. આજે થયેલી વરણીમાં gandhinagar corporation ને મહિલા mayar મળી ચૂક્યા છે. આ બેઠકમાં મહિલા mayar ના નામની જાહેરાત કરવામાં આવી. ગાંધીનગરમાં મ્યુનિસિપલ corporation માં ભાજપ શાસિત શાસન છે અને નવા mayar તરીકે મીરાબહેન પટેલની વરણી કરવામાં આવી. આપને જણાવી દઈએ કે ગાંધીનગરમાં corporation માં 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં જ નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. બીજી ટર્મમાં mayar પદ માટે મહિલા અનામત હતું, જેના પર મીરાબહેન પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. gandhinagar મ્યુનિસિપલ corporation માં નવા મહિલા mayar ની વરણી કરવામાં આવી. ગાંધીનગરને મીરાબહેન પટેલ નામના નવા મહિલા mayar મળ્યા છે. mayar ની સાથે સાથે ડેપ્યુટી mayar અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની પણ વરણી કરવામાં આવી. 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં જ નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. આ પહેલા mayar પદ માટે બ્રહ્મ સમાજના નામની પણ ચર્ચાએ જોર પકડ્યું હતું. જોકે આખરે પાટીદાર મહિલા નેતાને આ પદ મળ્યું છે.